સ્પીડ બ્રેકર હટીને વિકાસ કરવા માંડી ગયું, આમ સાઈડમાં આવી ગયું. આ સ્પીડ બ્રેકર ખરેખર આમ સીધું હોવું જોઈએ, એની જગ્યાએ આ સ્પીડ બ્રેકર સીધા રોડની જગ્યાએ મૂકી અને આ સ્પીડ બ્રેકર આડું થઈ ગયું, આ વિકાસ કરી ગયું.
હવે એમાં એવું છે, હું અહીંયા તે ચાલુ વરસાદ હતો અને વરસાદ રહી ગયો એટલે પાણી ઉતરી ગયું, એટલે અમે જોવા ગયા કે પાણીની શું હાલત છે, કે નુકસાની આ તે કોઈ હોય તો અમે અહીંયા રહેતા હોય તો સ્વાભાવિક છે કે આજુબાજુના એરિયામાં આપણે જોઈ. ત્યાં તો મેં એક અજુબો જોયો કે રોડ ઉપર બનાવેલું સ્પીડ બ્રેકર હળી કાઢી શેરીમાં ચડી ગયું. હવે આ ઈ વિસ્તારના મોવડી વિસ્તાર છે, હમણાં મોવડી ચોકડીથી આગળ બાપા સીતારામ ચોક આવે, ત્યાંથી અંદર જતા જૂના ગુરુકુળ વાળો રોડ, ત્યાં ગુરુકુળની જગ્યા છે ને એની બાજુમાં જ આવે. એ કાવેરી સોસાયટી અને શિવમ સોસાયટીની વચાર આવે. એ વિસ્તારની અંદર પાણીનો ફ્લો થોડોક વધારે હોય, પણ આની પહેલા એ જગ્યા ઉપર એ સિમેન્ટ રોડ જ્યારે બનાવ્યો ને ત્યારે ત્યાં ભૂંગળા નાખેલા હતા, પણ એ ભૂંગળા કેવા પૂરતા નાખેલા હતા, એની અંદર પાણી જાતું નથી. હવે એ લોકોને ખબર જ છે પાણી આવે છે, તો ત્યાં એ રીતની કામગીરી કરવી જોઈએ. તો એનો મતલબ છે કે કામગીરી થવામાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે. તંત્ર વિકાસની વાતો કરે છે, પણ છેવાડાના વિસ્તારમાં ક્યાંય લોકો ધ્યાન દેતા નથી. કોર્પોરેશન હોય કે ભલે ધારાસભ્ય હોય તો ભલે ને કોઈ પણ હોય, ચૂંટણી ટાણે મોટા મોટા વાયદા કરે છે. હું તમને એક વાત કહું કે અમે જે વિસ્તારમાં રહીએ છીએ ને એની બાજુમાં આવે રાજદીપ મારું આવે, ત્યાં 14 વર્ષથી અમારે રોડ નથી થયો. હાલની તકમાં 14 વર્ષ થયા, 2011 12 10 11માં અમારે રોડ થયા હતા, ત્યાર પછી રિપેરિંગ કરવા પણ કોઈ નથી થયું. હવે ઈ સોસાયટી હારે કોને વાંધો હોય ખબર નથી. ત્યાં થોડાક આગળ જાઓ એટલે આ સ્પીડ બ્રેકર આવે, ઈ સ્પીડ બ્રેકર ચાલુ વરસાદમાં આખું શેરીમાં ચડી ગયું. હવે તમે વિચાર કરો, કોઈ રોડ ઉપર સ્પીડ બ્રેકર બનાવ્યું હોય, હવે એમને બનાવ્યું હોય કે પછી લપેડા કર્યા હોય, ચોટલું હોય. આપણે કોઈક વસ્તુ જમી તો અહીંયા ગાલ ઉપર ઓલું ચોટી જાય છે, જે જમ્યા હોય ચોટી જાય, એના જેવું થયું ને કે બેઠા હતા તો જમવા, પણ ગાલ ઉપર ચોટી ગયું, એમને જમ્યા નહીં. આ એના જેવું થયું કે સ્પીડ બ્રેકર બનાવવા તો ગયા હતા, પણ બનાવી દીધું ખાલી લપેડા, બન્યું નથી. એટલે પબ્લિકના પૈસાનું પાણી છે, આપણે એક દિવસ વેરો મોડો ભરી તો એ લોકો વ્યાજ ચડાવે અથવા તો આપણી ઘરે સીલ મારવા આવે. હવે આ લોકોએ જે કામ એનું નીતિથી નથી કર્યું તો આને સીલ કોણ કરશે? આ કોર્પોરેશનને કોણ કહેશે? કારણ કે પબ્લિક અહીંથી કહેવા કોઈ જાતું નથી. આજ તમે મારી પાસે આવ્યા છે, હું એક સામાન્ય નાગરિક છું, તો ઘણા કહેતા હોય તારે એવી શું જરૂર છે? નેતાઓ પણ કહે, આ વિડીયો જોઈને કદાચ ઈ સ્થાનિક નેતાઓ પણ મને કહે કે તારે એવી શું જરૂર છે, કોઈને કાંઈ પડી નથી, તારે એકને શું પડી? પણ ભાઈ, હું ટેક્સ ભરું છું, હું વેરો ભરું છું, હું હકદાર છું તમને કહેવાનો. દરેક વ્યક્તિ કહેતા શીખો. ભ્રષ્ટાચાર આખા રાજકોટની અંદર વ્યાપી ગયો. મારું રાજકોટ રંગીલું રાજકોટ કહેવાતું, એને આ લોકોએ કલંક લગાડી દીધો છે. આજે રાજકોટનો રંગ ઉડી ગયો છે. નેતાઓની ઊંસાતૂસી અને અંદર ખાનેના બધાયના વિવાદથી મારું રાજકોટ રૂંધાઈ રહ્યું છે. મારા મવડી પ્લોટ વિસ્તારની અંદર અત્યારે એક શેરી કે એક રોડ હાજો નથી. તો આ પ્રી મોન્સૂનની કામગીરી આને કરી ક્યાં? ચંદ્ર અને મંગળ ઉપર કરી? હમણાં આપણે પેરિસની વાત બહુ થઈ, તો શું પેરિસ ઉપર જઈને તમે બનાવ્યું આ?
એક રોડ એ અને રોડ વરસાદે ક્યાંય એવો 25-30 ઇંચ વરસાદ પડ્યો હોય તો આપણે સમજીએ કે હાલો ક્યાંય તંત્ર ન પહોંચી શકે. 1.5-2 ઇંચ વરસાદમાં પાણી ક્યાંય હમાતું નથી. તો પ્રી મોન્સૂન ખાલી કાગળ ઉપર, જેમ કે શાળા પ્રવેશ ઉત્સવ કાગળ ઉપર લોકો જાય છે, ફોટા પડવે છે, પ્રવેશ ઉત્સવ કરી દે, પણ અહીંયા શાળા તો બનાવો, શાળા નથી અને તમે પ્રવેશ ઉત્સવ કરવા નીકળી પડ્યા. એવી રીતે અહીંયા પ્રી મોન્સૂન કામગીરી કરવા નીકળી ગયા છે, પણ કામગીરી તો માત્ર એ કેવા પૂરતી, ટેન્ડર પાસ થઈ ગયું અને ખીચા ભરાઈ ગયા, મારી તારી થઈ ગઈ, ગામ જાય તેલ લેવા. આ દેશી ભાષા હું તમને કહું, હું તો સાદો માણસ છું, મને જાજી ટેકનિકલી બાબતમાં ખબર ન પડે, પણ જે રોડ બને છે ને એ એવા બને છે. અત્યારે હું તમને કહી દઉં, રોડ એવા બને છે, બનાવતી વખતે ઐશ્વર્યાબેનના ગાલ જેવા, બીજી વખતે અઠવાડિયા પછી તમે જાઓ ને એટલે ઓલા પ્રીતિ ચિંતાબેનના ગાલમાં ખાડા નથી પડતા, એવી રીતે આમ ખાડા પડે આમાં. અને ત્રીજી વખત જાદવ બાપા ગઢડાવાળાના ગાલ જેવા આમ લીહોરિયા. એક મહિનાની અંદર, આ એક મહિનાની અંદર વાત કરું, ક્યાંય તમે દેખાડો 20 વર્ષની કામગીરી રાજકોટ કોર્પોરેશનની બતાવો કે આ પ્લાન અમે 20 વર્ષનો કર્યો, 20 વર્ષ સુધી આ વસ્તુ નહીં થાય, ખરાબ નહીં થાય. એક ભૂંગળું નાખ્યું, અઠવાડિયા પછી તરત તોડવાનું હોય, એક ગટરનું ઢાંકણું સાચું નથી. આપણે એમ કહીએ કે કરો તમે તારે તમારા ઘર ભરાય એટલું થોડું ઘણું કરો, તમારા છોકરા છે, અમે એને ના પાડતા. રાજકોટમાં કોઈ તમને ના નહીં પડે, ના પાડે તો કોઈ તમે માનવાના નથી, પણ માપે કરો, ઉપર જવાબ દેવો પડશે. આ પ્રી મોન્સૂનની વાતો કરો માં, પ્રી મોન્સૂનની કામગીરી કરો.
રાજકોટ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, જે ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી આમ જનતામાંથી એક વ્યક્તિએ વિડીયો જે વાયરલ કર્યો છે એ મારા ધ્યાન ઉપર આવ્યું. પણ આપના માધ્યમથી કહેવા માગું છું કે સમગ્ર જે સુવિધાઓ દેવાની હોય સ્થાનિક સ્વરાજની સંસ્થા એટલે કે રાજકોટ મહાનગરપાલિકાએ જે દેવાની હોય એની અંદર કોઈપણ જાતની સુવિધાઓ પરિપૂર્ણ રીતે દેવાતી નથી રાજકોટ શહેરમાં. પછી કચરાની બાબત હોય, એ રોડ રસ્તાની બાબત હોય, એ શિક્ષણની બાબત હોય કે હેલ્થની બાબત હોય કે ઇલેક્ટ્રિસિટીની બાબત હોય, માત્ર જે અધિકારીઓ અલગ અલગ ડિપાર્ટમેન્ટના નિમેલા છે મહાનગરપાલિકાએ, એનું કોઈ જાતનું વિસ્તાર વાઇઝ મોનિટરિંગ નથી હોતું, એટલા માટે આવી બધી ઘટનાઓ બને છે. કારણ કે જે કંઈ કોન્ટ્રાક્ટરો છે એની રીતે કામ કરતા હોય છે. અધિકારીઓનું મોનિટરિંગ હોય તો સારું કામ થાય અને લોકોને પડતી મુશ્કેલીને ધ્યાને રાખીને કામ કરવામાં આવે, પણ એવું થતું નથી. એટલે સમગ્ર મેં જે આ ઘટનાઓ બધી કીધી, બધી ઘટનાઓની અંદર ક્યાંક ને ક્યાંક લોકો પરેશાન છે, લોકો થાકી ગયા છે. મહાનગરપાલિકાની અંદર કુશાસન અત્યારે ચાલી રહ્યું છે અને સુશાસનમાં ફેરવવા માટે કોંગ્રેસ કટિબદ્ધ છે. લોકોને જે આવી મુશ્કેલીઓ પડે છે, આવનારા દિવસોની અંદર આપના માધ્યમથી કહેવા માગું છું કે રાજકોટની જનતાને કોઈ પણ પ્રશ્ને, કોઈ વિસ્તારમાં કોઈ પણ પ્રશ્ને હેરાનગતિ થતી હોય તો અમારો સંપર્ક સાધી શકે. લોકોની સુખાકારી પ્રથમ પ્રયાસ રહેશે રાજકોટ શહેર કોંગ્રેસનો અને રાજકોટ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો જે કુંભકર્ણની નિંદ્રામાં સૂતા છે અને લોકોના જે સ્થાનિક પ્રશ્નો છે એની સામું જોતા નથી, એ નિંદ્રામાંથી જગાડીને લોકોના પ્રશ્નને જોતા થઈ જાય એ રીતે આવનારા દિવસોની અંદર કોંગ્રેસ, રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા આગામી દિવસોમાં કાર્યક્રમો આપવામાં આવશે.